ધરપકડ કરાયેલા દેવાયત ખવડનો જેલમાં જતા પહેલા કરવામાં આવ્યો મેડિકલ ચેકઅપ, લોહી ટેસ્ટમાં થયા મોટા ખુલાસા. મિત્રો, અમદાવાદમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હુમલાના કેસમાં ધરપકડ કરાયેલા ડાયરા કલાકાર દેવાયત ખવડ લોકઅપમાં ગુમસુમ બેસી રહ્યો હતો. તેણે પાઉંભાજી સાથે બે રોટલી ખાધી હતી. તાલાલા પોલીસે મોડી રાત્રે ડાયરા કલાકાર દેવાયત ખવડ સહિત 7 આરોપીઓનો કબજો મેળવ્યો હતો. બાદમાં તમામ આરોપીઓને લોકઅપમાં રાખવામાં આવ્યા હતા, જ્યાં દેવાયત ખવડ આખી રાત હતાશ અને ગુમસુમ રહ્યો હતો. બાદમાં સવારે આ તમામ આરોપીઓને મેડિકલ ચેકઅપ માટે તાલાલા સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમના બ્લડ સેમ્પલ લેવાયા હતા. તાલાલા કોર્ટ મેજિસ્ટ્રેટ રજા પર હોવાથી તપાસનીશ અધિકારી અને તાલાલા પીઆઈ જૈન ગઢવી આજે દેવાયત ખવડ સહિતના આરોપીઓને વેરાવળ કોર્ટમાં રજૂ કરશે. આ સાથે પોલીસ આરોપીઓના રિમાન્ડની માંગણી કરશે. ડાયરાના પ્રોગ્રામ અને વૈભવી જીવનશૈલી ધરાવતા દેવાયત ખવડને પોલીસનું સરકારી ભોજન ખાધું હતું. રાત્રે તેણે બે રોટલી અને પાઉંભાજી સાથે દાળ ભાત જમવા માટે આપવામાં આવ્યા હતા, જે ખાઈને દેવાયતે જેલના લોકઅપમાં રાત પસાર કરી હતી. 5 દિવસથી ફરાર આરોપી દેવાયત ખવડ અને તેના સાગરીતોને સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના દુધઈ ગામના ફાર્મ હાઉસમાં ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓને પ્રથમ ઇણાજ ખાતે અને પછી ગીર સોમનાથ એસપી કચેરી લઈ જવાયા હતા. એસપીએ દેવાયત ખવડના અગાઉના ગુના અને અટકાયત અંગે વિગતો આપી. મિત્રો, તપાસ તાલાલા પીઆઈ જૈન ગઢવીના હાથમાં હોવાથી આરોપીને તાલાલા પોલીસે સોંપવામાં આવ્યા હતા. હાલ દેવાયત ખવડ અને તેના સાગરીતોને તાલાલા પોલીસ સ્ટેશનના લોકઅપમાં રાખવામાં આવ્યા છે. અમદાવાદમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ પર હિચકારી હુમલો કર્યો હતો અને બંદૂક તાકી પતાવી દેવાની ધમકી આપવા મામલે ગઈકાલે બપોરે લોકસાહિત્ય કલાકાર દેવાયત ખવડ સહિત 6 લોકોની દુધઈ ગામ નજીક ધરપકડ કરવામાં આવી હતી. આ પહેલા હુમલામાં ઉપયોગમાં લેવાયેલી બે કાર ગીર સોમનાથની બિનવારસી મળી હતી. ત્યારબાદ સાંજે ગીર સોમનાથ એલસીબી દેવાયત ખવડ સહિત 7 શખ્સને ઇણાજ ખાતે આવેલી એસપી ઓફિસે લઈ જવામાં આવ્યા હતા. આ મામલે ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાએ મીડિયાને જણાવ્યું હતું કે ગીર સોમનાથ મારામારીમાં ફરિયાદ મુજબ દેવાયત ખવડ અને તેના 12થી 15 સાથીઓએ તેમની સાથે ગાડી અથડાવી હતી અને મારામારી કરી હથિયાર બતાવ્યું હતું અને લૂંટ કરી હતી. પોલીસની 7 ટીમ બનાવી આરોપીની શોધખોળ શરૂ કરી હતી. શરૂઆતમાં સાસણની આસપાસ તેમના લોકેશન મળતા હતા, કારણ કે આરોપી મોબાઈલ ફેંકીને ચાલ્યા ગયા હતા. ત્યારબાદ શંકાસ્પદોની યાદી બનાવી તેમના ઘરે જઈ પોલીસે કામ શરૂ કર્યું હતું. બાતમીખોરોનું નેટવર્ક ઇન્વેસ્ટિગેશન અને ક્લુ તથા વાહનો માલિકો આધારે આરોપી સુધી પહોંચ્યા હતા. ઘટના સ્થળેથી મળેલા બંને વાહનોમાં એક અમરેલીનું છે અને બીજું રાજકોટનું છે. એનું પાર્સિંગ બનાસકાંઠા થરાદનું છે. વાહનોના માલિકની પૂછપરછ કરી અને પછી આ લોકો આગળ વધ્યા. આ માહિતીના આધારે તેની ધરપકડ કરી હતી. દેવાયત સિવાયના આરોપીની ઓળખ પરેડ કરવાના છીએ. આ હુમલાના પાછળનું મુખ્ય કારણ સનાથલમાં ડાયરા માટે બુકિંગ કરવાનું હતું અને એમાં કલાકાર લેટ પહોંચ્યા હતા, જેથી માથાકૂટ થઈ હતી. એમાં સામસામે ફરિયાદો થઈ હતી.
એ બાબતે સોશિયલ મીડિયામાં ફરિયાદી રીલ મૂકતા હતા અને આક્ષેપ પ્રત્યાક્ષેપ થતા હતા. એમાં ઉશ્કેરાઈને ફરિયાદીએ સોશિયલ મીડિયા સ્ટેટસ મૂકેલું છે, અમે સાસણગીરમાં છીએ, એટલે તેના આધારે પોતાના સાથીદારોને ભેગા કરીને ગુનો આચર્યો હતો.